દરેક ઇન્દ્રિયોના દ્વારે દરેક ઇન્દ્રિયોના દેવ, ઇન્દ્રિય દ્વાર ઝરોખા નાના. ઇન્દ્રિયોમાં દેવ બેઠા છે. આંખના દેવ સૂર્યનારાયણ આંખમાં બેઠા છે, તેથી આંખ દ્વારા દેખાય છે. કાનના દેવ દિશા દેવતા એ કાનમાં છે એટલે કાનથી સંભળાય છે. નાસિકાના દેવતા અશ્વિની કુમાર, એને કારણે ગંધનું જ્ઞાન થાય છે. ત્વચાના દેવ વાયુ, એને કારણે સ્પર્શનું જ્ઞાન થાય છે. જીહવાના દેવ વરુણ, એને કારણે સ્વાદનું જ્ઞાન થાય છે. એમ કર્મેન્દ્રિયોના દેવ, મોઢું એ કર્મેન્દ્રિય છે, એના દેવ છે અગ્નિ, એને લઈને બોલાય છે. હાથ કર્મેન્દ્રિય છે, એના દેવ ઇન્દ્ર, એને કારણે હાથ હાલતા રહે છે. પગના દેવ વિષ્ણુ, એને કારણે ગતિ પગને પ્રાપ્ત થાય છે. મૂત્રદ્વારના દેવ પ્રજાપતિ, મલદ્વારના દેવ યમ. દેવતાઓનું નિવાસ સ્થાન છે આપણું શરીર. દરેક ઇન્દ્રિયોના દેવતાઓ છે.